અને અનેક વિકાસ કામોનું લોકાર્પણ કરવાના છે, ત્યારે પીએમ મોદી અટલ સરોવરનું લોકાર્પણ નહીં કરે. Rajkot મહાનગરપાલિકા દ્વારા જાહેરાત કર્યા બાદ ફેરવી તોડ્યું છે. Rajkot મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપીને જણાવ્યું હતું કે સ્માર્ટ સિટી પ્રોજેક્ટના અટલ સરોવરનું કામ પૂર્ણ કરવાનો સમય ત્રીસ જૂન સુધીનો હતો. કામ અધૂરું હોવાથી પ્રધાનમંત્રી NarendraModi દ્વારા અટલ સરોવરનું લોકાર્પણ નહીં કરવામાં આવે.
અટલ સરોવરની ડેડલાઇન ત્રીસ જૂન સુધીની છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીનો કાર્યક્રમ એ એમ્સ હોસ્પિટલ માટે માનનીય પ્રધાનમંત્રીશ્રી આવી રહ્યા છે અને Rajkot મહાનગરપાલિકાના અને જિલ્લા વહીવટી તંત્રના જે કોઈ પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણો છે એના માટે માનનીય પ્રધાનમંત્રીશ્રી આવી રહ્યા છે. અટલ સરોવરમાં હજી કામ પૂર્ણતાના આરે હજી પૂર્ણ નથી થયું, પૂર્ણતાના આરે છે, ત્રીસ જૂન સુધીમાં પૂર્ણ થઈ જશે. જ્યારે દેશના પ્રધાનમંત્રીશ્રી આવતા હોય ત્યારે કોઈ પણ કાર્ય જ્યારે પૂર્ણ થઈ ગયું હોય ત્યારે જ હંમેશા લોકાર્પણ થઈ શકતું હોય છે. એટલા માટે અટલ અટલ સરોવરને હાલ પૂરતું અમે લોકોએ મુલતવી રાખ્યું છે. ત્રીસ જૂન પછી એટલે કે નવી ચૂંટણીઓ પછી અમે પ્રધાનમંત્રીશ્રીને રિક્વેસ્ટ કરતું કે સાહેબ, આપ Rajkotમાં અલગ અલગ કાર્યક્રમો માટે આવો ત્યારે અમારી પણ એવી લાગણી છે અને Rajkotના લોકોની લાગણી કે આપ આપ અટલ સરોવરનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવા આવો.
ડુંગળી પર